નમસ્કાર ખેડૂત મિત્રો, આજે તારીખ 7મી ફેબ્રુઆરી 2025. હું આર્યન પટેલ, ગામ નાયકપુર, Navsarjan Organic Farm. સંપૂર્ણ ઓર્ગેનિક નેચરલ અજમો. આમાં વીઘે 3 થેલી અમારા ગ્રુપ દ્વારા બનાવેલું પ્રોમ નાખવામાં આવ્યું છે અને આ અજમો વરસાદના પાણીએ, એટલે છેલ્લા વરસાદ થયો ત્યારે જે ભેજ રહ્યો એમાં ઉગાડવામાં આવ્યો હતો અને ફક્ત એક જ પાણી આપવામાં આવ્યું છે. આમાં એક વખત હાથ નિંદામણ અને એક આંતરખેડ કરવામાં આવી છે. સંપૂર્ણ નેચરલ અજમો છે. અસ્તુ.